પાટણ જિલ્લાના હારીજ તાલુકાના અડિયા ગામે દૂધેશ્વર મહાદેવ મંદિરમાં મહાશિવરાત્રી પર્વની ઉજવણી કરવામાં આવી. આશરે પાંચસો વર્ષ પહેલાનો આ પ્રસંગ છે. આ સ્થળે ઝાડી હતી, જેમાં ચંદ્રુમાણા ગામની ગાયો ચરવા આવતી હતી, જેમાં એક સુથારની ગાય દરરોજ આ ગીચ ઝાડીમાં આવી આ સ્થળે દૂધ ઝરતી. તે વિશે સુથાર અને રબારી વચ્ચે ઝઘડો થયો, કારણ કે સુથારની ગાય સાંજે દૂધ આપતી નહીં. રબારીએ વાતની ખાતરી કરવા ઝાડીમાં ગાય જ્યાં જતી ત્યાં દરરોજની માફક ગાય ઝાડીમાં જગ્યા આવી દૂધ ઝરતી અને આ બનેલ વાત સુથારના ઘરે આવી કહી. આ સત્ય ઘટના નિહાળવા બંને જણ દિવસે ઝાડીમાં આવ્યા અને ગાય દૂધ ઝરતી. તે સુથાર અને રબારીએ નજરો નજર આ ઘટના જોઈ. સુથારે બીજા દિવસે આ જગ્યાએ ખોદ્યું તો તેમાંથી મહાદેવના લિંગ પર કુહાડીના ઘા વાગતા દૂધ અને લોહીની ધાર પ્રગટ થઈ અને અવિરત ચાલતી હતી. આ ઘટના જોઈ બંને જણ ગભરાઈ ગયા. આ ગીચ ઝાડીમાં શ્રી ગેંડાગીરીજી મહારાજ તપસ્યા કરી રહ્યા હતા, જ્યાં બંને જણ ગયા અને ચરણે પડી આ થયેલ પ્રસંગની વાત કરી. મહારાજે પોતાની તપસ્યાથી બંને ધારાઓ બંધ કરી સ્પષ્ટ કહ્યું, આ સ્વયંભૂ મહારાજ છે. તે વખતે શ્રી ગેંડાગીરીજી મહારાજના તપોબળના પ્રભાવથી વડોદરા સ્ટેટના મહારાજા દામાજીરાવ ગાયકવાડ પોતે સ્વયંભૂ મહાદેવના દર્શને પધાર્યા. આ મહાદેવ વડોદરા સ્ટેટના મહારાજના હુકમથી વડોદરા સ્ટેટના કોર્સમાંથી બનાવવામાં આવ્યું હતું. અહીંના તેમજ અન્ય ગામના જાગીરો ત્યાંથી મહારાજા ગાયકવાડના તામપત્ર અર્પણ કરવામાં આવ્યા. અડિયા ગામ શ્રી ગેંડાગીરીજી મહારાજે મહાદેવજીને અડી વસાવ્યું, તેથી ગામનું નામ અડિયા રાખવામાં આવ્યું હતું. અહેવાલ અજયસિંહ હારીજ.
આશરે પાંચસો વર્ષ જૂનું આ દુધેશ્વર મહાદેવનું મંદિર છે. અહીંયા સ્વયંભૂ ગેડાગીરી મહારાજની પણ જીવન સમાધિ છે. ઉત્તર ગુજરાતના ચાર મઠો પૈકીનો આ એક દુધેશ્વર મહાદેવનો જાગીરદાર મઠ છે. અહીંયા શ્રાવણ મહિનાની અમાસ અને ભાદરવા મહિનાની એકમે બે દિવસ ઉત્તર ગુજરાતનો સૌથી મોટો મેળો પણ ભરાવવામાં આવે છે. દર અમાસે અહીંયા અન્નક્ષેત્ર પણ ચાલુ હોય છે. એંશીથી વધુ ગૌશાળા, વર્ષથી જૂની ગૌશાળા પણ અહીંયા આવેલી છે અને બહુ પ્રાચીન.